આજ તારીખ 18/6/2024ના રોજ વિવિધ ઘટક માટે અરજી કરવા માટે I -khedut portal સવારે 10:30 કલાકે ખુલ્લું મૂકવામાં આવેલ, પરંતુ અરજી શરૂ થતાં સર્વર થયું ડાઉન. ખેડૂતો અરજી કરવા માટે જોઈ રહ્યા છે રાહ. સરકારે યોજનાની અરજી કરવા માટે કરી હતી મોટી મોટી જાહેરાતો, પણ I -khedut પોર્ટલનું સર્વર ડાઉન થયું ત્યારબાદ અરજીમાં જે જમીનની વિગત હોય એ દાખલ કરવાની હોય તેમાં ખાતા નંબરની કોલમમાં આગળ વધતા ન હોવાથી અરજીની આગળની પ્રોસેસ અટકી જતી હતી, જેથી ખેડૂતો નારાજ થયા અને અંદરો અંદર ગણગણાટ શરૂ થયો કે સરકાર આવી મોટી મોટી જાહેરાત ન કરતી હોય તો સારું. આમાં ખેડૂતનો સમય થયો બરબાદ. અરજી ન થતાં ખેડૂતો થયા નિરાશ અને ખેડૂતોમાં નિરાશા વ્યાપી હતી. જેથી ખેડૂતો કહે છે કે આવી યોજનાની શરૂઆતમાં જ જો સર્વર ડાઉન થઈ જતું હોય તો એનું આગોતરું આયોજન કરવું જોઈએ, જેથી ખેડૂતનો સમય પણ બચે.